નમસ્તે. બીરબલે અકબરને શીખવ્યો કર્મનો સિદ્ધાંત. અકબર બીરબલની નાની વાર્તા આજે અને આવતીકાલે. એક દિવસ બાદશાહ અકબરે જાહેરાત કરી કે જે કોઈ મારા પ્રશ્નોના સાચા જવાબ ઉદાહરણો સહિત આપશે તેને મોટું ઇનામ આપવામાં આવશે. પ્રશ્નો કંઈક આ પ્રકારના હતા. એવું શું છે જે આજે છે અને આવતીકાલે પણ રહેશે? એવું શું છે જે આજે છે અને આવતીકાલે નહીં પણ હોય? એવું શું છે જે આજે નથી પણ આવતીકાલે હોઈ શકે? એવું શું છે જે આજે નથી અને આવતીકાલે પણ ન હોઈ શકે? આ ચાર પ્રશ્નોના સાચા જવાબ માટે ઉદાહરણો પણ આપવાના હતા. આ ચાર ચતુરાઈ ભર્યા પ્રશ્નોના જવાબ કોઈ વિચારી ન શક્યું. પછી બીરબલે કહ્યું, જહાંપનાહ, હું તમારા પ્રશ્નોના જવાબ આપી શકું છું, પણ તેના માટે તમારે મારી સાથે શહેરનો પ્રવાસ કરવો પડશે, તો જ તમારા પ્રશ્નોના સાચા જવાબો યોગ્ય રીતે તમને સમજાશે. અકબરે હા પાડી. અકબર અને બીરબલ વેશ પલટો કરીને નગરમાં ફરવા નીકળ્યા. થોડા સમય પછી તેઓ બંને બજારમાં જઈને એક દુકાનમાં પ્રવેશ્યા. બીરબલે દુકાનદારને કહ્યું, અમે બાળકોના શિક્ષણ માટે એક નિશાળ બનાવવા માંગીએ છીએ, માટે તમારી પાસે દાન લેવા માટે આવ્યા છીએ. દુકાનદારે એક હજાર રૂપિયા દાન પેટે આપ્યા. બીરબલે જ્યારે વધારે પૈસાનો આગ્રહ કર્યો ત્યારે દુકાનદારે કહ્યું, હું તૈયાર છું, પરંતુ જ્યારે મને ખાતરી થશે કે આ ઉમદા કાર્ય ઘણું જ સરસ રીતે ચાલી રહ્યું છે ત્યારે હું સામે ચાલીને વધુ દાન આપવા આવીશ. પછી બીરબલ અને અકબર દાન લઈને આભાર વ્યક્ત કરી દુકાનમાંથી બહાર નીકળી ગયા. બંને શાંતિથી ચાલી રહ્યા હતા ત્યારે બીરબલે કહ્યું, જહાંપનાહ, દુકાનમાં જે બન્યું તેનો અર્થ એ છે કે દુકાનદાર પાસે આજે પૈસા છે અને તે પૈસા સારા કાર્યોમાં રોકાણ કરવાનો પણ તેનો ઈરાદો છે, જે તેને ભવિષ્યમાં પ્રખ્યાત બનાવશે.
આનો એક અર્થ એ છે કે તે પોતાના સારા કાર્યોથી સ્વર્ગમાં પોતાનું સ્થાન સુરક્ષિત કરશે. તમે આ રીતે પણ કહી શકો છો કે આજે તેની પાસે જે કંઈ છે તે આવતીકાલે પણ તેની પાસે હશે. આ તમારા પહેલા પ્રશ્નનો જવાબ છે. પછી ચાલતા ચાલતા તેઓ બંને એક ભિખારી પાસે પહોંચ્યા. તેમણે જોયું કે એક માણસ તેને ખાવાનું આપી રહ્યો હતો અને તે ખાવાનું ભિખારીની જરૂરિયાત કરતા વધુ હતું. પછી બીરબલે ભિખારીને કહ્યું, અમે ભૂખ્યા છીએ, અમને કંઈક ખાવા આપો. આ સાંભળીને ભિખારીએ બૂમ પાડી, ભાગો અહીંથી, અને પોતાની લાકડી લઈને બંનેને મારવા દોડ્યો. એટલે બીરબલ અને અકબર ત્યાંથી ભાગ્યા. પછી બીરબલે રાજાને કહ્યું, જહાંપનાહ, તમારા બીજા પ્રશ્નનો જવાબ આ રહ્યો. એને આજે ભીખ મળી, આવતીકાલે ન પણ મળે. આ ભિખારીને ખબર નથી કે ભગવાનને કેવી રીતે ખુશ કરવા. આનો અર્થ એ થયો કે જે આજે છે તે આવતીકાલે નહીં પણ હોય. બંને ફરી આગળ વધ્યા. તેમણે જોયું કે એક સંન્યાસી એક ઝાડ નીચે તપસ્યા કરી રહ્યો હતો. બીરબલ તેની પાસે ગયો અને તેની સામે થોડા પૈસા મૂક્યા. એ જોઈને સંન્યાસીએ કહ્યું, પૈસાને અહીંથી દૂર કરો, મારે આ મોહ માયામાં પડવું નથી. હવે બીરબલે કહ્યું, જહાંપનાહ, તમારા ત્રીજા પ્રશ્નનો જવાબ આ રહ્યો. આજે આ તપસ્વી બધા સુખોનો અસ્વીકાર કરી રહ્યો છે, પણ કાલે તેને આ બધી સુવિધાઓ મળશે. આનો અર્થ એ છે કે જે આજે નથી પણ પછીથી આવતીકાલે ત્યાં હોઈ શકે છે. બંને ફરી આગળ વધ્યા. તેમણે જોયું કે એક ચોર ચોરી કરી ભાગી રહ્યો છે. હવે બીરબલે કહ્યું, જહાંપનાહ, તમારા ચોથા પ્રશ્નનો જવાબ આ રહ્યો.
એની પાસે આજે નથી એટલે ચોરી કરી. કાલે પણ આ જ હાલત હોઈ શકે છે. જે આજે નથી અને આવતીકાલે પણ ન હોઈ શકે. બીરબલ બોલ્યા, અને જહાંપનાહ, તમે પાછલા જન્મમાં સારા કાર્યો કર્યા હતા, જેના કારણે તમે આ જીવન વૈભવમાં જીવી રહ્યા છો. તમે મહાન રાજા બન્યા છો. જો તમે આવી પ્રમાણિકતા અને ન્યાયથી શાસન કરતા રહેશો તો કોઈ કારણ નથી કે કાલે પણ તમારી પાસે આ બધું ન હોય. પણ ભૂલશો નહીં કે જો તમે તમારો રસ્તો ભૂલી ગયા તો તમારી સાથે કંઈ જ નહીં રહે. પોતાના પ્રશ્નોના બુદ્ધિશાળી અને ચતુરાઈ ભર્યા જવાબો સાંભળીને બાદશાહ અકબર ખૂબ ખુશ થયા. આજના કર્મો જ તમારી આવતીકાલ નક્કી કરે છે. એ છે કર્મનો સિદ્ધાંત. ધન્યવાદ.